ત્યારે પણ આપણે વાત ગાયને લઈને હતી. ગાય અત્યારે દુઃખી છે, બીજું કોઈ ત્યારે દુઃખી નથી, ગાય દુઃખી છે. બધા વાતો કરે ભારતને વિશ્વગુરુ બનાવવા છે, આમ છે તેમ છે, વાતો બધી કરે છે, પણ જ્યાં સુધી ગાય દુઃખી છે ત્યાં સુધી ભારત ધર્મ વિશ્વગુરુ બની શકે નહીં. આ સનાતન સત્ય છે, આ વાસ્તવિક સત્ય છે. રાજકીય પાર્ટીઓ ધર્મનો આશરો લઈને કોઈ પણ ધર્મના, હિન્દુ ધર્મના, કોઈ ભલે બીજા ધર્મના, પણ કોઈ સમાજને, સંપ્રદાયને એવી રીતે એમને પોતાની વાતોમાં લઈને વોટ લેવાનું કરે છે. પણ આજ સુધી કોઈ પક્ષ, આજે એજન્ડા બહાર પડી ગયો દરેક રાષ્ટ્રીય પક્ષોનો, પણ કોઈ પક્ષ જે રાષ્ટ્રીય પક્ષો, મોટા પક્ષ, કોઈ ગાયની વાતને લીધી નથી. તો અમને આટલા દિવસ અમને વિશ્વાસ હતો કે કંઈક કરશે સરકાર, સો ટકા જરૂર કરશે. સત્તામાં છે એ પણ હિન્દુવાદી સરકાર છે, એ પણ કંઈક કરશે. વિરોધ પક્ષમાં છે એમને પણ સત્તામાં આવવા માટે કદાચ ગાયને ગાયનો આશરો લે. આપણામાં એવા અને શાસ્ત્રોમાં પણ આવે છે કે વૈતરણી નદી પાર કરવી હોય તો ગાયનો સહારો જોઈએ. તો ગાયના સહારે કદાચ કોંગ્રેસ પણ પોતાના સત્તા મેળવવા ગાયના મુદ્દાને આગળ પોતાના જે ચૂંટણી એજન્ડામાં સમાવેશ કરશે. પણ કોંગ્રેસ પણ આમાં રહી નથી. ભાજપ હિન્દુવાદી સરકાર ગણાય છે. રામ મંદિરના મુદ્દા લઈને બધાને એમ જ છે કે બસ ભાજપ ભાજપ જ ભાજપ હિન્દુવાદી છે, પણ મુખ્ય હિન્દુ જે સનાતન ધર્મની માં છે એ તો ગાય છે. ગાયને આજ સુધી દરેક રાષ્ટ્રીય પક્ષો, કોઈ એક પક્ષની વાત નથી, દરેક રાષ્ટ્રીય પક્ષો અનદેખી કરી છે, ગાયને નજરઅંદાજ કરી છે, ગાયને મુદ્દે બધા ચૂપ છે. તો મારે તમને બધા કહેવાય, ગાયના મુદ્દે આજે બધા ચૂપ કેમ છે? ભારતને જો સમજવું જોઈએ કે માત્ર પોતાના સત્તા મેળવવા માટે, પોતાની સત્તા હાંસલ કરવા માટે કરી અને આપણે ગમે તે બીજા જે મુદ્દાઓ છે એને આગળ કરીએ છીએ, લોકોને સ્વાર્થમાં આ લાભ આપીશું, આમ લાભ આપીશું, એ વાતો કરી અને લોકોને બનાવવાથી એમને એ બનાવવાથી લોકો સમજી ગયા છે કે ખરેખર તો જે વાત અમારી જે મુદ્દાની વાત છે એ જે ગાયો માતાની જે વાત છે એને તો આ રાષ્ટ્રીય પક્ષો નજરઅંદાજ કરી રહ્યા છે. તો મારે ભાજપ હોય, કોંગ્રેસ હોય, તો ગુજરાતમાં બે જ મુખ્ય પક્ષો છે, તો બંને પક્ષોને કહેવાનું છે કે તમે ચૂપ કેમ છો? તમે અત્યારે અહીંયા શક્તિસિંહ ગોહિલ કોંગ્રેસના જે ક્ષત્રિય છે, જો અત્યારમાં ક્ષત્રિય મુદ્દો ચાલે છે એટલે વાત કરું છું, આપણે કોઈ જ્ઞાતિવાદમાં એ વાત નથી, અહીં તો ગાયની વાત છે. પણ ક્ષત્રિય છે તો ક્ષત્રિય તો આજે ગાયો માટે માથા આપ્યા છે, પાળી આપ્યું છે ક્ષત્રિયોના, પાલખા દાદાનું આપણે જ્યાં બનાસકાંઠામાં છે, અહીંયા આપણે વાત વછરાજની વાત કરીએ છીએ, દરેક ગુજરાતમાં ઘણી જગ્યાએ કે ક્ષત્રિયોએ ગાય માટે માથા આપે, બીજા કોઈ માટે માથા નથી આપે. ધર્મની વાત આવે ક્ષત્રિયો માથા આપે, તો કોંગ્રેસમાં તો શક્તિસિંહ ગોહિલ છે, તો ગાયને કેમ કોંગ્રેસ પણ અનદેખી કરેલી છે? તો ભાજપ જૈન ધર્મ તો એટલો કહેવાય છે કે દરેક અહિંસામાં ખૂબ માને, તો અમિત શાહ અત્યારે આપણા ગાંધીનગરમાં ચૂંટણી લડી રહ્યા છે અમિત શાહ, તો ગુજરાત મોદી સાહેબ તો કદાચ કાશીમાં લડવાના છે, અમિત શાહ તો ગુજરાતમાં લડવાના છે. અને જૈન ધર્મ તો અહિંસાવાદી ધર્મ છે, તો અમિત શાહના મુખેથી કે એમના એજન્ડામાં ક્યાંય સુધી ગાયની વાત કેમ નથી આવતી? મારે આ પ્રશ્ન પૂછવો છે કે ભાજપ હોય કોંગ્રેસ ગાયથી કેમ દૂર છે? તમે જે સનાતન ધર્મને માને છે, જે રાષ્ટ્રવાદને માને છે, તમે એમને ગેરમાર્ગે કેમ દોરો છો? અમે આ કરીશું તેમ કરીશું, સ્વાર્થની વાતો કરો છો, પણ જે હકીકતમાં ક્યાં લાભ ક્યાં છે એ લાભથી તમે દૂર કેમ રાખો છો? ગુણ આવે છે તો રાજકીય એ પણ પોતાના જે લાભ લેવા માંગતા હોય, કોઈ પણ પક્ષ ભલે અપક્ષવાળા હોય, પણ જે ગાયના મુદ્દાને મહત્વ આપશે એ સત્તા હાંસલ કરી શકશે, બીજો કોઈ હાંસલ નહીં કરી શકે. સત્તાધીશોનું જાહેરમાં કહું છું, તમારા મારફત મીડિયાના મારફત કહું છું કે જો તમે ગાયના મુદ્દાને અનદેખી કરશો તો એનું પરિણામ ભોગવવું પડશે. તમે બધા સાક્ષી છો. ગાંધીનગરમાં અનશન પર હું જ્યારે બેઠો ત્યારે રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા. કોરોનાના કારણે વાતો કરી, અત્યારે નહીં થાય આમ છે તેમ છે વાતો કરી અને અમને ત્યારે વાતો કરી નાટક કરી સમજાવી દીધા, તો એનું પરિણામ એમને ભોગવવું પડ્યું. રૂપાણી સાહેબ એક નાયબ સીએમ નીતિનભાઈ પટેલ હોય, બંને ઘેર ભેગા થઈ ગયા. કારણ કે ગાયનામાં જે પાપ રાખે છે ગાયનામાં, એને એને એનું પરિણામ ભોગવવું જ પડે છે. તો બંને રાષ્ટ્રીય પક્ષોને મારું એ જ કહેવું છે, જો તમે આમાં જો તમારામાં પાપ છે તો આનું પરિણામ ભોગવવા તૈયાર રહેજો. ક્ષત્રિય સમાજ અત્યારે રૂપાલા સાહેબથી નારાજ છે, તો ભાજપને મોટી અસર છે કે ક્ષત્રિયો મારાથી નારાજ છે. સવા થવાની જ છે, સો ટકા થવાની છે, કારણ કે કોઈ એક વ્યક્તિની વાત નહીં, આખા સમાજની વાત છે. અને ક્ષત્રિય સમાજની આ નારી સમાજની વાત છે. એ નારી સમાજ જ્યારે જહોર કરતી હોય, એમને ખબર હોય પોતાની આબરૂની સવાલ આવે ત્યારે જહોર પોતાના જાતને અગ્નિમાં હોમી દેતી હોય અને એમના વિશે બોલવું જોઈએ. એ બોલ્યા કેમ બોલ્યા એ હું અહીં કંઈ જાણતો નથી એના વિશે, પણ એ સમાજને નારાજ કરવો એ આખા હિન્દુ ધર્મને નારાજ કરવા બરોબર છે.
મુદ્દો તમે અત્યારે લડ્યા કે તમે જ્યારે આ પાર્ટીઓએ સંકલ્પ પત્ર જાહેર કર્યો એ પહેલાં તમે કેમ જાગ્યા નહીં?
અમને વિશ્વાસ હતો કે આ બંને પાર્ટીઓ, પહેલો વિશ્વાસ ભાજપ ઉપર હતો કે હિન્દુવાદી સરકાર છે, રામ મંદિર તો બની ગયું.
એમને પણ એના માટે કોઈ રજૂઆત કરી હતી તમે?
હા, રજૂઆત કરેલી છે ને, હા ઘણી રજૂઆતો રજૂઆતો તો કોઈ અમે ગુજરાત મેં પણ રજૂઆત કરી, વડાપ્રધાન સાહેબને અહીંથી આપણે રજૂઆત કરી, શંકરાચાર્ય મારે લેખિત રજૂઆત કરી છે, માણસો દ્વારા વડાપ્રધાન સાહેબના કાર્યાલય આપણે સંપર્ક કર્યા છે.
તો રજૂઆત તો અનશન ઉપવાસ કરીને રાખવાની બધી.
એટલે વિશ્વાસ હતો કે ભાજપ છે આ મુદ્દાને લેશે, અને એક બીજો વિશ્વાસ હતો ભાજપને એટલે કોંગ્રેસ લે સત્તામાં આવવા માટે લેશે, કારણ એમને ખબર છે રામ મંદિરનો મુદ્દો લીધો, ભાજપ સત્તામાં આવી તો અમે ગાયનો મુદ્દો લઈ સત્તામાં આવીશું. અને સનાતન સત્ય છે, જે ભારતમાં જે રાષ્ટ્રહિતની વાત કરશે આગળ આવશે, અને રાષ્ટ્રહિતની વાત ક્યારે થશે? ગાય, જો ગાયનું હિત છે તો ગાવો વિશ્વ માતા
એટલે વીએચપીનો સમર્થન છે કે નહીં?
કેનો આમાં વિશ્વ હિન્દુ પરિષદના ઘણા મિત્રો અમારી સાથે જોડાયેલા છે.
તો તમારી જોડે શેર કેમ નથી કરતા?
અમે જ્યારે અમારા જે કાર્યક્રમો બનાસકાંઠામાં થયા તો બધા વીએચપીના કાર્યક્રમો અમારા જોડે જ હતા. જે બનાસકાંઠામાં જે કાર્યક્રમો કર્યા બધા વીએચપીના કાર્યક્રમો. હમણાં શંકરાચાર્ય બાપુ જે અવિમુક્તાશ્રમ મહારાજનો પ્રોગ્રામ હતો, જેમણે વાવમાં ધર્મસભા રાખી બનાસકાંઠા જિલ્લાના, પાટણ જિલ્લાની, ઉત્તર ગુજરાતની, તો એમાં એ બધા આયોજકો એ વીએચપી અને બજરંગ દળના.
મહારાજ, તમારું નામ, પરિચય ને આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, શું મુખ્ય મુદ્દો છે?
હું આચાર્ય શ્રી હરિદાસ મહારાજ બનાસકાંઠાથી આવું છું. આપનો પ્રેસ કોન્ફરન્સ કરવાનો એક જ મુદ્દો છે કે જે રાષ્ટ્રીય પક્ષોએ પોતાના એજન્ડા જાહેર કરી દીધા છે, છતાં ગૌ માતાને નજરઅંદાજ કરવામાં આવી છે. એટલા માટે નજરઅંદાજ કરવામાં આવી શા માટે? જે હિન્દુવાદી સરકાર ગણાતી હતી એ પણ નજરઅંદાજ કરી રહી છે, વિરોધ પક્ષ પણ નજરઅંદાજ કરી રહ્યો છે. તો આમાં સનાતન ધર્મીઓની, ભારતવાસીઓની અવગણના થઈ રહી છે. મારું માનવું એવું છે કે આ રાષ્ટ્રીય પક્ષીઓ જે અત્યારે હળહળ ભારતીય સમાજ સાથે અન્યાય કરી રહ્યા છે.
સરકાર સમક્ષ આની પહેલાં કઈ રીતની રજૂઆત કરવામાં આવી હતી આ મુદ્દાને લઈને?
આના માટે હું સત્યાગ્રહ છાવણી ગાંધીનગરમાં અનશન પર બેઠેલો, એ તો બધા આપ જાણો છો, મીડિયા પણ સમાચાર બધા આપે આપેલા છે. અને પૂજ્ય શંકરાચાર્ય મહારાજ, અવિમુક્તેશ્વર મહારાજ આના માટે લડત લડી રહ્યા છે. દિલ્હી ખાતે પણ એમણે પોતાના પ્રોગ્રામ રાખ્યા છે અને વડાપ્રધાન કાર્યાલય પણ પોતાના જે મુદ્દાઓ છે એમણે ત્યાં મૂક્યા છે.
આગામી દિવસોમાં કઈ રીતનું કાર્યક્રમ રહેશે?
આગામી મુદ્દાઓમાં જો સરકાર ગાયો માટે કંઈ નહીં કરે તો એના માટે ચૂંટણી પછી જ કોની સરકાર આવે છે, હજી સરકાર કોની આવે હાલ નક્કી ન કહી શકાય. પછી શું રણનીતિ કરવી ત્યાંથી એ ત્યારે નક્કી થશે. પણ ગાયને અમે ભારતમાં ગૌ હત્યા બંધ કરાવીને રહીશ.
પ્રવર્તમાન સરકાર ગાયનું પૂંછડું પકડીને સત્તા ઉપર આવી, પછી એમણે ગૌચરો વેચી માર્યા, ગાયના માંસની જે નિકાસ છે ત્રણ ગણી કરી દીધી અને આ જગ જાહેર છે. તેમ છતાં સંતોમાં બે ભાગલા પડેલા છે.
સંતોમાં વિશ્વાસ છે. ચિત્રકૂટના જે પૂજ્ય રામભદ્રાચાર્ય મહારાજ એ આપણે માનીએ છીએ કે મોદી સાહેબના ખાસ છે, એમને ગુરુ માને છે. અને એમના અહીંયા આપણે ઘોડાસરમાં કથા હતી ત્યારે મને બોલાવેલો એમણે, તો મેં ત્યાં એમને પૂછેલું કે બાપુ તમે ગાય માટે કેમ ચૂપ છો? ત્યારે પૂજ્ય રામભદ્રાચાર્ય મહારાજ શ્રી એમણે કહ્યું છે કે મને વિશ્વાસ છે, મોદી સાહેબે મને રૂબરૂ કહ્યું છે કે બે હજાર ચોવીસમાં અમારી સત્તા આવશે તો હું ગૌ હત્યા સંપૂર્ણપણે બંધ કરીશ. એટલે વિશ્વાસમાં છે બિચારા, પણ આ એજન્ડામાં નથી લીધું તો એ પણ અત્યારે દુઃખી છે, કારણ કે એજન્ડામાં ન લે કેવી રીતે પ્રતિબંધ લાવી શકશે?